ચાલો ખેડૂત મિત્રો, જો મેજર ઇસ્યુ જો કોઈ હોય ને તો એ રોડ રસ્તાનો છે. જેટલા ફોન મને આવે છે એમાંથી મોટા ભાગના ડિસ્પ્યુટેડ મેટરો હોય એ રોડ રસ્તાની છે, કારણ કે બધા કુલ્લીમાં ગોળ ભાંગેલો હોય છે. કાઠિયાવાડી ભાષામાં કહીએ તો કુલ્લીમાં ગોળ ભાંગેલો એટલે આગળ જતા તકલીફ પડે. અત્યારે આપણે સારા સંબંધ છે, ક્યાં કાંઈ લખાવવાની જરૂર છે? પરિણામે પાછળથી રશિયાના રસ્તાના ઇસ્યુ ઊભા થાય. આવા રસ્તાના ઇસ્યુ ન ઊભા થાય તો રસ્તાને દસ્તાવેજ સ્વરૂપે કેવી રીતે લખવો? દસ્તાવેજ એટલે સેલ did નથી એવું નહીં સમજતા. કોઈ પણ ડોક્યુમેન્ટ્સ તમે બનાવો તો એને દસ્તાવેજ કહેવાય. તો આવો દસ્તાવેજ એટલે ડોક્યુમેન્ટ્સ જે છે એ સારું કેવી રીતે હોવું જોઈએ? તો ચાલો રોડ રસ્તાના દસ્તાવેજ ડોક્યુમેન્ટ્સને બનાવતા તમને શીખવાડું. સૌ પ્રથમ તો તમે ઓછામાં ઓછા ત્રણસો રૂપિયાનો એક સ્ટેમ્પ પેપર વાપરો. જરૂર નથી કે સ્ટેમ્પ ડ્યુટી પ્રમાણેની રકમ ભરવી જોઈએ, કારણ કે તમારે જમીનને કમી જાસ્તી કરવાની થતી નથી, એટલે એનામાંથી જમીન કમી નથી થતી, તમારામાં ઉમેરાતી નથી, એટલે કમી જાસ્તીનો પ્રશ્ન નથી. માત્ર તમે હલણના અધિકાર લખો છો. હલણના અધિકાર લખવા માટે પ્રથમ જે છે એ તમે રસ્તા અંગેનું એગ્રીમેન્ટ કે રસ્તા અંગેનો કરાર એમ એક ટાઇટલ મારો. ટાઇટલ બહુ અગત્યની વસ્તુ છે. ત્યાર પછી જે છે તમે એની અંદર રસ્તો લખી આપનાર અને રસ્તાના હક મેળવનાર એના નામ લખો. રસ્તા લખી આપનાર અનેક વ્યક્તિ હોઈ શકે, એકથી વધારે, તો એની વિગતવાર પક્ષકાર નંબર એક ના એક, બે અને ત્રણ લખો. પક્ષકાર નંબર બે ના રસ્તો મેળવનાર એક જ વ્યક્તિ હોય અથવા એકથી વધારે બે વ્યક્તિ હોય તો એના બે ના ઉલ્લેખ કરો. પછી હવે વિગતે વર્ણન કરો. પ્રથમ રસ્તો મેળવનારની મિલકત ક્યાં આવેલી છે એ લખો કે અમારી જમીન જે છે સદરુ સર્વે નંબર, તાલુકા જિલ્લા આટલા, ગામ સર્વે નંબર આટલા, ક્ષેત્રફળ હેક્ટર આટલા, ખાતા નંબર આટલા અને આ જમીન જે છે એ આ જગ્યાએ આવેલી છે. ત્યાર પછી હવે એ જમીનમાંથી મુખ્ય રસ્તાથી શરૂ કરી અને કેટલા કેટલાના સર્વે નંબર આવે છે એના ફકરા નંબર બે ની અંદર એનો ઉલ્લેખ કરો કે મૂળ રસ્તો જે છે એ આ ગામથી આ ગામ જવાનો આ રસ્તો છે, રતનપરથી કાળીપાટ જવાનો આ માર્ગ છે. આ માર્ગથી આથમણી દિશાની અંદર આવતું સર્વે નંબર જે છે પિસ્તાલીસ પૈકી બે ની જમીન ફલાણા ભાઈની આવેલી છે અને એમાંથી કઈ જગ્યાએથી તમે રસ્તો મેળવો છો એ ખાસ લખો કે પૂર્વથી પશ્ચિમ દિશા તરફ જવાનો રસ્તો અંદાજે આટલા મીટર લાંબો અને આટલા મીટર પહોળો, ચાર મીટર પહોળો અને ચારસો ને પચાસ મીટર લાંબો આ રીતનો રસ્તો આવેલો છે. એમાંથી પછી બીજાની હકમાં જતો હોય તો એ લખો કે પછીના સર્વે નંબર જે છે પિસ્તાલીસ પૈકી પાંચની અંદર પણ હવે રસ્તો ટર્ન લેતો હોય તો એ લખો કે હવે ત્યાંથી ઉત્તરથી દક્ષિણ તરફ જતો અને પહોળો રસ્તો આટલો અંદાજે આટલા મીટર આવેલો છે ને ત્યાંથી અમારા સર્વે નંબરની અંદર આ રસ્તો છે એ એનો પ્રવેશ થાય છે. આ રીતનો લખો અને એક કાચો સ્કેચ પણ બનાવો. સ્કેચ અંદર ચતુર્દિશા લખી નાખો, પૂર્વ, પશ્ચિમ, ઉત્તર, દક્ષિણ. મુખ્ય રસ્તાથી શરૂ કરીને રસ્તાનું કાચું ડ્રોઈંગ બતાવો, ત્યાં પણ અંદાજિત તેનું માપ બતાવો, એટલે કે જેને કહેવાય ને લોઢા લાકડા જેવું, એવું એક એગ્રીમેન્ટ બનાવો અને પછી એમાં સહમતિ લ્યો. અવેજની રકમ કાંઈ ચૂકવી હોય તો એ પણ લખો કે આ જગ્યાએ આ અવેજની રકમ ચૂકવી છે, અથવા તો આ મૂળભૂત જે છે ઇઝમેન્ટ રાઇટ તરીકે અગાઉથી અપાયેલો રસ્તો છે એની આ સહમતિ છે, અથવા તો ખરીદેલ રસ્તો હોય તો એની વિગતવાર વર્ણન કરો. યાદ રાખજો, ખરીદેલ રસ્તો હશે તો એ પ્રમાણે તમને સ્ટેમ્પ ડ્યુટી પણ વાપરવી પડશે. ખાલી ત્રણસો રૂપિયાના સ્ટેમ્પથી નહીં હાલે, કારણ કે તમારે રજિસ્ટર દસ્તાવેજ જો રજિસ્ટર કચેરીમાં નોંધાવવો હશે તો, રજિસ્ટર કચેરીમાં નહીં નોંધાવે, તમે ખાલી નોટરાઇઝ કરતા હશો તો પણ ચાલશે, તો પૂરતી સ્ટેમ્પ ડ્યુટીનો પ્રશ્ન ઊભો થતો નથી, તમે એમાઉન્ટનો ઉલ્લેખ કરી શકો. પણ સબ રજિસ્ટ્રાર કચેરીની તમે નોંધાવવાના હો તો માત્ર ત્રણસો રૂપિયાના સ્ટેમ્પ પરથી કામ નહીં હાલે. લખેલી નોંધ જે છે એ પ્રમાણે જેટલી સ્ટેમ્પ ડ્યુટી, રજિસ્ટ્રેશન ફી, પાનિયા ચાર્જ વગેરે જે કંઈ ભરવાનો થતો હોય દસ્તાવેજના હિસાબ પ્રમાણે એ એટલી રકમ એટલા ક્ષેત્રફળના જંત્રી પ્રમાણે તમારે ભરવો પડશે. તો આ બે ઓપ્શન થયા તમારી પાસે, રજિસ્ટર સેલ ડીડની જેમ, એટલે સેલ નથી પણ રસ્તાનો અધિકાર જે છે એની અવેજની રકમ ચૂકવી હોય તો એ રીતે, અને તમે ઇઝમેન્ટ રાઇટની અંદર લખાવવા જતા હો અને ત્રણસો રૂપિયાના સ્ટેમ્પ પેપર હોય તો એ રીતે એમ તમે લખી શકો. નોટરાઇઝ કરાવો તો ભલે, રજિસ્ટર દસ્તાવેજ કરાવો તો ભલે. ત્યાર પછી આ અધિકારો જે દસ્તાવેજ નોંધાઈ ગયો છે એની એક ઝેરોક્ષ કોપી કાઢી નાખો, ખરી નકલ કરી નાખો. ખરી નકલ કરી અને મામલતદાર સાહેબને અન્ય હકોમાં નોંધાવવા માટેની એક અરજી કરી નાખો. અરજી કેવી રીતે કરશો? તો એ રીતે અરજદારનું નામ, પૂરું સરનામું, મોબાઈલ નંબર અને તારીખ, પછી મહેરબાન મામલતદાર સાહેબ શ્રી રાજકોટ, તાલુકો જિલ્લો જે આવતો હોય તે વિષય, અન્ય અધિકારો, અન્ય હકોની અંદર રસ્તા અંગેની નોંધ પાડવા બાબત, પછી સાથે જોડાણ અથવા સંદર્ભ જે આવતું હોય તે લખી નાખો. દસ્તાવેજમાં લખેલું હોય તો એ, અને અલગથી એગ્રીમેન્ટ કર્યું તો એ. જય ભારત સાથ નમ્ર અરજ કરવાની કે અમો અરજદાર, ખાલી જગ્યા નામ, તાલુકો જિલ્લો રાજકોટ, ખાલી જગ્યા સર્વે નંબર, ગામ સર્વે નંબર આટલા, હેક્ટર આટલા આટલા ચોરસ મીટર જમીન ધરાવીએ છીએ, ખાતા નંબર આટલા થી જમીન ધારણ કરીએ છીએ. અમારી જમીનમાં જવા માટે થઈ અને અમારી આગળના સર્વે નંબર આટલા અને સર્વે નંબર આટલા એને ટૂંકી વિગત લખો અને એના ખાતેદારનું નામ લખી નાખો. એની પાસેથી અમે રસ્તાના અધિકારો મેળવેલા છે, આ સાથે એ અધિકારનું રજિસ્ટર્ડ એગ્રીમેન્ટ જે છે આ સાથે સામેલ છે. તો અમારા હક પત્રકે તથા આ રિલેટેડ લાગુ પડતા તમામ સર્વે નંબરના હક પત્રકે નોંધ દાખલ કરવા નમ્ર અરજ. પછી નીચે તમારા ડોક્યુમેન્ટ જોડી દો, તમારા સાત નંબર જોડો, રસ્તો આપનાર એમ લખીને એના સાત નંબર જોડો, રસ્તો મેળવનાર એમ લખજો અને એના સાત નંબર જોડો, રસ્તો આપનાર એના સાત નંબર જોડો, એટલે ઊંધી નોંધ ક્યાંય ન પડી જાય. અને પછી એગ્રીમેન્ટની નકલ જોડી દો. આધાર કાર્ડ હવે ફરજિયાત થઈ ગયા છે તો આધાર કાર્ડ જોડી દો અને સહી કરી નાખો. બધાની સહી કરો, રસ્તો અરજી કરનાર અને ઓલાની પણ સાથે સહી કરો, ફરજિયાત નથી પણ જોડી દો એટલે પાછળથી કઈ વાંધા વચકા ઊભા કરવાના ન રહે, સહમતિ આપનારની સહી. અને પછી એની એકસો પાંત્રીસ નોટિસ પડશે અને રસ્તો મેળવનાર રસ્તો આપનાર બંનેના હાથ નંબરની અંદર નોંધ પડી જશે. ભવિષ્યમાં પણ તમારે રોડ રસ્તાનો પ્રશ્ન ઊભો નહીં થાય એમ તમે રમણીકભાઈ કોટડિયાને યાદ કરશો. અને જો નહીં નોંધાવો તો પણ તમે રમણીકભાઈ કોટડિયાને યાદ કરશો કે આ વિડીયો જે છે ને અડધી રાતે બનાવીને આપણને જગાડીને કહેતા હતા અને આપણે લખાયો નથી, માટે આ કજિયો આપણે આપણા કુટુંબને આપી જાય છે. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. આટલી માહિતી તમને ઉપયોગી થશે.